Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
જવાનું ફરવા 15 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31
હું કાંઈ તારે શું સમય જવાના?
હરેશભાઈ પૂછ્યું.
30
શું કામ છે મુકા?
15 30.
દઈ દે ના, વાંધો નહીં બાપુ.
કરો શ્યામ.
હા ડુમરભાઈ,
1530 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1530 રૂપિયા આ રહ્યા.
કાંઈ વાંધો નહીં. તમે શું કામ છે લા?
પૈના મા 15 16 ભારી એક ટકા.
હા, હું તમ તારે હમણાં જાવ જ છું, જો હરાજી પતવા આવી.
4 5 15 આગો જા.
જેવી ધારી તેવી ન થાય.
થાય છે તારે 15 તારે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19
દઈ દીજો.
1519 રૂપિયા સારો માલ, લેનાર રવિ.
15 19.
દાદા જેને નહીં જાય ખાસ કરીને તળિયે ઓલું
પાકા 19 ત્યાં 20 21 22 23 24 25 26 27 28 29 તો રેવા દે.
હરેશભાઈ, જીને નહીં જાય. કપા હારો જ છે, જીને નહીં જાય.
હાલો ચેતનભાઈ, કપાસ ઉપર છે.
નહીં.
1527 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
15 હો.
હાલો ભાઈ, હરજીભાઈ નાથાભાઈ ખેરાણા લઈ લો.
બાજુમાં જઈને જોઈ લે ને પછી તું જોવા માંગીશ મને બટકું કાકા જોવા દ્યો, જોવા દ્યો એમ કરી જોઈ લે.
હાલો હાલો.
જૂનું
ના ના, જૂનું નહીં, નવે નવું.
હવે નવું થાય છે 15 ગ્રેડ ઓફ થઈ ગયો છે.
મારો હાથ જાય, મારો હાથ આવે ત્યારે હું કરું ને.
એ બાપુ સાયકલ દે.
ગ્રેડ ઓફ છે.
ગ્રેડ ઓફ છે, બાકી કઈ વાંધો નથી.
થાય છે 15 માં 14 80 માં.
1500 માં થતું. એમાં બધાને થાય છે. હા,
હાલો કયો 80 81 2 10 0 85 91 92 10 15 96 7 8 9 15 1 2 3 4 5 6 7 9 10 11 12 13 12 શ્યામ 15 12.
નીતિનભાઈ
12 રૂપિયા શ્યામ.
આ એક જ જગ્યાએ
1512 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એ શ્યામમાં જ છે. હાલો બાપા, લાવો એની ચીઠી, એની ચીઠી લાવો.
દર્શન 15 બારે 12 એક જ છે.
જૂનું છે.
બે એક જ છે 15 બારે 12.
કપા હારો જ છે ટૂંકમાં.
બારે 12. હે હા કે ના?
કેટલા?
15 12 ઓલા આવરો બારે 12 15 હો 14 80 81 2 0 91 92 0 15 96 8 9 15 હો 1 2 3 4 5 4
બાકા.
કપા હારો છે.
5 6 7 8 9 10 11 12 13 13 પાકા.
હાલો,
13
1513 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1400. હા, ના બોલ ને. 1350. 1350 ભાઈ જોવાનું મોણ. હા પાડી દેવાની હોય.
1350 બાપુ.
હા, થાય છે 51. 1400. 1, 2, 3, 4, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 5, 36, 8.5, 37.
1438 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
15 હો.
હાલ ચેતન શિવરાજપુર આવશે એક ધારું.
15 ઓમ થાય છે.
હે ના ના, હવા નથી કરી, થડી ભરીને આવ્યા જ બાપુ.
હલો, 15 ઓમ થાય છે.
હાલ ચેતન.
1500 પાકા.
નવું જ છે ને?
હા, મને શંકા લાગી હતી થોડીક આમ.
નવું નવું, જૂનું નથી.
નવું છે ને ભાઈ?
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 19,
હા હા, નવું નવું તમતાર. હરીભાઈ.
લાવ.
1519 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
15 હો.
એ હરાજી હોય કે ઈ નથી ધ્યાન રાખતા, આયા ખાણી કરે.
તારે
વચમાં આવો.
હાક
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16.
1516 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
હા હા, જાય છે જાય છે.
હા પાડી, હા પાડી હરીભાઈ, હા પાડી.
સેકન્ડ જીને જાય. હા હા.
1450 ચાલુ કરે.
હે, 15:50 ચાલુ કરો. 14:50 ક્યાં ગયો હે બાપુ?
ઈશ્વર ને બીટ લેવા. 15 ઓન 15
ના ના, મારે ભાઈ મને
15 15 પાકા 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 5, 36, 37, 38, 39, 40, 41, 42, 41.
બધી ભારી સુમારે સુમારે ભારી ગેરંટી.
શ્યામ 15 41.
1541 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
હાથણીના 25, 26, 27,
હું ભુવા.
40, 40 રૂપિયા. હાલો,
થઈ ગયા, થઈ ગયા. 25 ઉપરના વધારે.
1540 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, બધું હારે નાખી દેવું છે કે આ ભારીઓ?
23 છે 15.
હાલો,
તો નહીં હાલે મારે.
તો ક્યાં તમને એક નથી દેવું તમને કપા જો.
બરાબર. જોઈ લો, 15 23 થયા છે. કોરાની 24 છે ઉપર. હે, 24, 25, 26, 27, 28, 29, 30,
શાંતિ તો તમારા ભરોસે શું
ના
31, 32,
નથી જોવો નથી.
ના, તમ તાર હવા આવે તો પાછું આપણે ક્યાં ને.
34, 35, 36, 15 1 36 કરી નાખો.
હાવ કોરું.
શ્યામ, હવે અહીંયા આવતો પપ્પા લઈ લીજો ભાઈ, તમારો આ હેઠે પડ્યો.
1536 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1430 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે અને આવક આજે ઓછી જોવા મળી રહી છે કપાસની.